ચોમાસાની વિદાય પહેલા ગુજરાતમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ મચાવશે ખેદાન મેદાન. ગુજરાત રાજ્યની અંદર નવી નવી સિસ્ટમની મજબૂત ઘાતના ઘેરાવા ગુજરાત ઉપર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના મજબૂત પટ્ટા ગુજરાતમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે નવી નવી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા આગામી ત્રણ કલાકની અંદર ખાસ જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે શું કરવામાં આવી છે નવી આગાહી. કયા કયા પંથકની અંદર અત્યારે નવી નવી લો પ્રેશર હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતના વિસ્તાર ઉપર હવે કેટલો ખતરો મંડરાઈ રહ્યો છે, કયા વિસ્તારોમાંથી સિસ્ટમની દિશાઓ પલટાતી જોવા મળી રહી છે અને સિસ્ટમની દિશાઓ પલટાવવાની સાથે ગુજરાતના વાતાવરણની અંદર આ સિસ્ટમો હવે કેવી અસર દર્શાવતી જોવા મળવાની છે. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે, સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાયને લઈને પણ તાજી લેટેસ્ટ અપડેટ સામે આવી રહી છે, ખાસ જાણી લેજો. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું હાઈ પ્રેશરનું અત્યારે તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને અત્યારે ગુજરાતના વિસ્તાર સુધી યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી પોતાનો મજબૂત ઘેરાવો ફેલાવતો હોય તેમ નવી સિસ્ટમ અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી સિસ્ટમની ઘાત ગુજરાતના વિસ્તાર સુધી લંબાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની મજબૂત ઘાતને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર હવેથી તોફાની વરસાદની શરૂઆત ગુજરાતમાં જોવા મળવાની છે. આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કયા કયા વિસ્તારોની અંદર કેવા પ્રકારના વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે. હજી પણ ગુજરાતમાં બે થી ત્રણ દિવસ સુધી કયા કયા વિસ્તારોમાં વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓ અને નકશાઓ જાહેર કરીને શું તાજી લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગતસર માહિતી મેળવવાના છીએ. સૌપ્રથમ તમે અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારમાં એક નવા વેલમાર્ક લો પ્રેશરનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. મધ્ય ભારતના ક્ષેત્રથી પૂર્વીય ભારતના વિસ્તારની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું ભયંકર સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ખાસ કરીને ધાનબડના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારથી અલ્હાબાદ, ગ્વાલિયરના રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર વીજળીના ચમકારાની સાથે તોફાની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. મુંબઈના તટીય ક્ષેત્રથી લઈને મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના વિસ્તારથી વિશાખાપટ્ટનમના ક્ષેત્રની અંદર અને ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ધીમે ધીમે ગુજરાતના દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર ઉપર પણ સિસ્ટમનું પરિભ્રમણ ફરી વળેલું જોવા મળી રહ્યું છે. જેને ધ્યાનમાં રાખતા આગામી ત્રણ કલાકમાં રાજપીપળાના વિસ્તારથી ભરૂચના ક્ષેત્રની અંદર, આમોદના વિસ્તારથી લઈને નર્મદાના જિલ્લામાં, સુરતના વિસ્તારથી લઈને વ્યારાના ક્ષેત્રની અંદર, તેની સાથે સાથે નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મોટા પલટાવ આવવાની સાથે વલસાડ, બીલીમોરા, વનસાડા, આહવા, સાપુતારાના પંથકની અંદર વરસાદનો ભયંકર ખતરો વધતો જોવા મળવાનો છે. નવસારીના ક્ષેત્રથી બારડોલી, વ્યારા, સુરતના વિસ્તારની અંદર પણ હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકની અંદર, સિનોરના ક્ષેત્રથી રાજ્યની અંદર ડભોઈ, કરજણ અને જાંબુસરના તટીય ક્ષેત્રની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાચમ જંગલવાળા તમામે તમામ વિસ્તારોમાં આજથી લઈને આગામી બે દિવસ સુધી હજી પણ ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરને ધ્યાનમાં રાખતા અત્યારે સૌરાષ્ટ્રના હવામાનની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં લાલપુર, ખંભાળિયા, ભાટિયાના ક્ષેત્રથી ભાનવડ, ચીખલીના વિસ્તારથી પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપીય વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જૂનાગઢના ક્ષેત્રથી લઈને જેતપુર, ઉપલેટા, કુતિયાણા, કડાચ, કેશોદના વિસ્તારમાં, વિસાવદર, બગસરાના ક્ષેત્રથી ધારીના પંથકની અંદર, તેની સાથે સાથે માંગરોળના ક્ષેત્રથી વેરાવળ, તુલસીશ્યામ, ઉનાને કોડીનારના વાતાવરણની અંદર પણ મોટા પલટાવને લઈને આવનારી ત્રણ કલાક માટે મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર મહુવા, રાજુલા, કુંડલાના વિસ્તારથી લઈને તળાજાના તટીય ક્ષેત્રની અંદર, ખરસલિયા, ભાવનગર, સોનગઢ, પાલિતાણા, અમરેલી અને બાબરાના વિસ્તારમાં ઝાપટાથી લઈને હળવાથી મધ્યમ વરસાદીય વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી છે. તે ઉપરાંત બાબરાના વિસ્તારથી ગઢડા, બોટાદના વિસ્તારથી બરવાળા, રાણપુરના વિસ્તારથી જસદણના ક્ષેત્રની અંદર, ધંધુકાના વિસ્તારથી લીંબડીને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં આગામી ત્રણ કલાકની અંદર નવી નવી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા હવેથી હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે.
તમે લાઈવ પણ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. અરબ સાગરના દરિયામાંથી આગળ વધતા તોફાની અને ભેજયુક્ત પવન સીધા જ આગળ વધીને ગુજરાતના વિસ્તારો સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પવનની તીવ્રતા અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. આમ તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી હોય તેમ ઘોર અંધારપટની વચ્ચે અહેમદાબાદના જિલ્લાથી લઈને ધોળકાના વિસ્તારમાં, નડિયાદના ક્ષેત્રથી વડોદરાના પંથકની અંદર ખંભાત, ગોધરા, લુણાવાડા, દાહોદના વિસ્તારથી લઈને બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના તટીય જિલ્લાઓની અંદર તોફાની વરસાદની સાથે સાથે અત્યારે શિયર ઝોનનો મજબૂત ઘેરાવો પણ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર મોટા પલટાવની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદના ખતરા વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જો આપણે કચ્છના વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છના વાતાવરણની અંદર પણ દિવસે ને દિવસે મોટા પલટાવની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે, જેમાં ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયાના વિસ્તારથી લખપતના ક્ષેત્રની અંદર આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ હળવા પલટાવ સાથે ધીમાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આગામી નવરાત્રિના તહેવારને ધ્યાનમાં રાખતા ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રમાંથી પણ ચોમાસું વિદાય લે તે પહેલા હજી પણ વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં પોતાની અસર દર્શાવતો હોય તેમ પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર અને થરાદના વિસ્તારની અંદર મોટા પલટાવ આવવાની સાથે સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર આજથી લઈને હજી પણ આગામી બે થી ત્રણ દિવસની અંદર વરસાદનો મોટો ખતરો ગુજરાતમાં વધતો જોવા મળી શકે છે. હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં આજથી લઈને હજી પણ આગામી પાંચ દિવસ એટલે કે રાજ્યની અંદર આવનારી બાવીસ તારીખ સુધી ભયંકર વીજળીના ચમકારા અને ગુજરાત રાજ્ય ઉપર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે વરસાદ વરસવાને લઈને નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતની અંદર મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની સાથે ગુજરાતમાં હવેથી ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે રીતસરની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું વિદાય લે તે પહેલા રાજ્યની અંદર વરસાદનો છેલ્લો તોફાની અને ખુખાર આ નવો રાઉન્ડ ગુજરાતમાં હજી પણ તબાહી મચાવતો જોવા મળવાનો છે.
જેની અસરની શરૂઆત અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લામાંથી જોવા મળી રહી છે. તમે લાઈવ નકશાની અંદર પણ જોઈ શકો છો. આવનારી ગુજરાતમાં ત્રણ કલાકની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાત રાજ્યમાં ભરૂચના જિલ્લાથી લઈને સુરતના વિસ્તારમાં, નર્મદાના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર તાપીના વિસ્તારની અંદર, ડાંગના ક્ષેત્રથી નવસારી અને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારમાં ભયંકર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની સાથે વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરના જિલ્લાની સાથે રાજકોટ, મોરબી, ગીર સોમનાથ, જૂનાગઢ, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર પણ હવેથી તોફાની વરસાદની શરૂઆત જોવા મળવાની છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો દાહોદના વિસ્તારથી છોટા ઉદેપુર, વડોદરાના વિસ્તારથી પંચમહાલ, મહીસાગરના ક્ષેત્રથી લઈને આણંદના જિલ્લામાં ખેડાના વિસ્તારથી અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારથી અરવલ્લીના વિસ્તારની અંદર આ સંપૂર્ણ જિલ્લાની અંદર આગામી ત્રણ કલાકની અંદર ભયંકર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતાની સાથે રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદની શરૂઆત દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં હવેથી જોવા મળવાની છે. સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધી ગુજરાતમાં હજી પણ વરસાદનું તીવ્ર દબાણ અને વરસાદનો મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથે તોફાની વરસાદ એટલે કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હવેથી વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. અત્યારે અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જો કે મધ્ય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દરિયો બેકાબુ બનીને ગુજરાત ઉપર પોતાનું જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ચારે દિશાઓમાંથી તોફાની પવનોની તીવ્રતા ગુજરાત તરફ અત્યારે આગળ વધતી જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, હવામાન વિભાગ દ્વારા આગામી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. કારણ કે ચોમાસું વિદાય લેવાની તૈયારી કરી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન એટલે કે આજથી લઈને ત્રેવીસ તારીખ સુધી રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.
હવામાન વિભાગના અનુસાર આજથી લઈને ત્રેવીસ સપ્ટેમ્બર સુધી મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ અને સંપૂર્ણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની સાથે ધીમી ધારે હળવા વરસાદને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને હવામાન વિભાગની આગાહી અનુસાર વીસ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર વાવાઝોડાની પણ તીવ્ર સંભાવના દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ અનેક જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા વધતા જોવા મળવાના છે. દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્રની અંદર અનેક વૃક્ષો ધરી પડતા હોય તેવા દ્રશ્ય પણ ગુજરાતમાં જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચોવીસ કલાકની અંદર અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અહેમદાબાદના ક્ષેત્રથી આણંદના વિસ્તારમાં, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરતના ક્ષેત્રથી તાપી જેવા જિલ્લાઓની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવતીકાલ માટે પણ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા સિવાય દરેક જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વીસ સપ્ટેમ્બરના રોજ હવામાન વિભાગ દ્વારા કેટલાક જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લાઓની અંદર મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, ખેડા, પંચમહાલ, અહેમદાબાદ, દ્વારકા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી ભરૂચ, વડોદરાના ક્ષેત્રથી વલસાડ અને તાપીના વિસ્તારથી સુરતના વિસ્તારની અંદર પણ હવેથી વરસાદનું જોર વધતું હોય તેમ રાજ્યની અંદર અત્યારે ગ્રામ્ય પંથકની સાથે શહેરી પંથકના વિસ્તારોની અંદર પણ વરસાદનું ફરી એકવાર જોર વધતું હોય તેમ ગુજરાતમાં ભારેથી લઈને મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ઓક્ટોબરની અંદર હવાના નીચા દબાણના કારણે રાજ્યની અંદર કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. જી હા દર્શક મિત્રો, જોકે ચોમાસું રાજ્યમાંથી વિદાય લેશે. અઢાર નવેમ્બરની અંદર બંગાળની ખાડીની અંદર એક ભયંકર વાવાઝોડું બનવાની ધારણા દર્શાવવામાં આવી છે, જે ગુજરાતની અંદર હવામાનની અંદર મોટા ફેરફાર લાવી શકે છે. અરબી સમુદ્રની અંદર પણ સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર દરમિયાન સક્રિય થવાની નવી સિસ્ટમ અને નવા નવા અત્યારે વાવાઝોડાની અસરને લઈને ધારણાઓ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર અને રાજ્યના કેટલાક અન્ય ભાગોની અંદર વાવાઝોડાની સાથે વરસાદ પડતો જોવા મળવાનો છે. કેટલાક વિસ્તારમાં હજુ પણ વરસાદ પડી શકે છે અને સાત ઓક્ટોબરે અરબી સમુદ્રમાંથી એક સિસ્ટમ બનીને રાજ્યના ભાગોની અંદર આવતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાની અંદર અત્યારે તોફાન સક્રિય બનતું હોય તેમ દસથી લઈને પંદર ફૂટ ઊંચા મોજા અત્યારે દરિયાની અંદર ઉછળતા જોવા મળી રહ્યા છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા વધતી હોય તેમ હજી પણ ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસ સુધી વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે.
વાસીઓ આગામી બે દિવસ માટે રહેજો તૈયાર, કારણ કે રાજ્યમાં આગામી બે દિવસ સુધી હજી પણ વરસાદની કરવામાં આવી છે તીવ્ર શક્યતા. ગુજરાતના આ જિલ્લાઓની અંદર આગામી બે દિવસની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ સલાહ આપવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક ભાગોમાં બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર કેટલાક જિલ્લામાં વીજળીના કડાકા સાથે ભારે વરસાદ પડતો જોવા મળવાનો છે અને આ સમયગાળા દરમિયાન ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગ દ્વારા માછીમારોને નદીઓની અંદર ન જવાની સલાહ આપવામાં આવી છે. આઈએમડી દ્વારા પણ હિમાચલ પ્રદેશ, પશ્ચિમીય ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડના કેટલાક ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આગામી બે દિવસ દરમિયાન પૂર્વીય ઉત્તરીય પ્રદેશના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અનેક વિસ્તારમાં મેઘરાજા તૂટી પડતા હોય તેમ ચોમાસાની વિદાય પહેલા પોતાનું તીવ્ર દબાણ દર્શાવતા જોવા મળવાના છે. ગુજરાતને લઈને પણ ખાસ અપડેટ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, સુરત, વલસાડ, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢ, નવસારી, તાપી, ડાંગ અને અમરેલી સહિત ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા અન્ય જિલ્લાઓની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ચોમાસાની ખાડી સક્રિય થવા અને ચક્રવાતી પરિભ્રમણ અત્યારે નવી નવી પ્રણાલીના કારણે અત્યારે વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યાર સુધીની અંદર ગુજરાત રાજ્યની અંદર સામાન્ય કરતા અઠ્યાવીસ ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂકેલો જોવા મળ્યો છે. આ વર્ષે ગુજરાતની અંદર દેશભરની અંદર સારો વરસાદ પડેલો જોવા મળ્યો છે. આ વર્ષે ગુજરાતની અંદર સામાન્ય કરતા અઠ્યાવીસ ટકા વધુ વરસાદ નોંધાઈ આવ્યો છે. રાજ્યની અંદર અત્યાર સુધીમાં સામાન્ય કરતા એકસો ને સાત ટકા વધુ વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્ર સિવાય ગુજરાતના અન્ય તમામ વિસ્તારોની અંદર નદીઓના આંકડા અને સદીઓના આંકડા પાર થઈ ગયા હોય તેમ અનેક નદીઓની અંદર પૂર અને અનેક ભાગોની અંદર સો ટકા કરતાં વધુ વરસાદ ગુજરાતમાં નોંધાઈ ચૂકેલો જોવા મળ્યો છે. જેમાં આપણે વિસ્તારો પ્રમાણે માહિતી મેળવીએ તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં એકસો ને અઢાર ટકા વરસાદ નોંધાઈ આવેલો જોવા મળ્યો છે. મધ્ય પૂર્વીય ક્ષેત્રની અંદર એકસો ને દસ ટકા, સૌરાષ્ટ્રના વિસ્તારમાં ત્રાણું ટકા અને કચ્છના વિસ્તારમાં એકસો ને પાંત્રીસ ટકા અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં એકસો ને દસ ટકા સુધીનો વરસાદ પડી ચૂકેલો જોવા મળ્યો છે.